હેલો એવરીવન, તો આજે હું તમારી સાથે શેર કરીશ ખૂબ જ ફાયદાકારક અને ગુણકારી એવા ડ્રિંકની રેસીપી. આ રેસીપીનો વિડીયો એટલો સારો, હેલ્ધી અને ટેસ્ટી થવાનો છે કે છેલ્લે સુધી જોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ તો ફટાફટથી કરી દેજો. આ ડ્રિંક પીવાની સલાહ તો ડૉક્ટર પણ આપે છે અને સાથે સાથે રેગ્યુલર લાઈફમાં તે લોકો પણ આનું સેવન કરે છે. તો ચલો જોઈએ આના કેટલા ફાયદા છે. આ ડ્રિંક નરણા કોઠે પીવાથી તમારા બ્લડ શુગર મેન્ટેન રહે છે, બીપી હોય જેને, ડાયાબિટીસ હોય, કોલેસ્ટ્રોલ હોય અને સૌથી મોટો ફાયદો આ વજન વધવાનું અટકાવી દે છે. કોથમીરનું નિયમિત સેવન કરવાથી નોર્મલી નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધાને જે રોશની હોય આંખની તેને એકદમ શાર્પ બનાવે છે. નાના બાળકોને જો બાળપણથી જ આ જ્યુસ બે બે ચમચી દેવામાં આવે તો આગળ જતાં જ્યારે તે લોકો વધારે મોબાઈલનો યુઝ કરતા હોય છે તો નંબર આવવાના ચાન્સીસ ઘણા ખરા ઘટી જતા હોય છે. સ્પેશિયલી ઘણા લોકોને ના ખબર હોય તો લીંબુનું સેવન કરવાથી પણ આંખની રોશની એકદમ તેજ થાય છે. તો બધા સારામાં સારા જે તત્વો છે તેને આપણે આ ડ્રિંકમાં ઉપયોગમાં લીધેલા છે. તો ચલો આ ડ્રિંકની રેસીપી જોઈએ, જેના માટે મેં અહીંયા એક મોટી પણી જેટલી કોથમીરને ધોઈને ઝીણી સમારી લીધેલી. તો હવે અહીંયા એક મિક્સરનું જાર લઈ તેમાં આગળ ધોયેલી બધી કોથમીરને ઉમેરી દઈશું. ત્યારબાદ 15થી 20 પાન ફુદીનાના ઉમેરીશું, જે મેં ફ્રેશ ફુદીનો લીધેલો છે. ત્યારબાદ 2 ઇંચ જેટલું આદુનો ટુકડો ઝીણો સમારીને ઉમેરી થોડું એવું પાણી ઉમેરી દઈશું અને આ બધી વસ્તુને સરસ રીતે ક્રશ કરી લઈશું. અહીંયા હું ટોટલ 2 ગ્લાસ થાય તેવું ક્રશ કરીને રેડી કરી લઈશ. હવે અહીંયા સૌથી પહેલાં તેને એક બાઉલ લઈ ગાળી લેવાનું છે. તો સરસ રીતના ગળાઈ જાય ત્યારબાદ આપણે અહીંયા અડધી ચમચી જેટલો સંચર પાવડર અને અડધી ચમચીથી વધારે થોડું એવું લીંબુ ઉમેરીશું અને આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ રીતના કોથમીરનું ડ્રિંક પીશો તો લીંબુ શરબત કરતાં પણ ટેસ્ટી લાગશે અને નાના બાળકોથી લઈ વડીલો સુધી બધાને ખૂબ જ ભાવશે. તો આપણે તેને સર્વ કરીએ. અહીંયા પસંદ હોય તો થોડા એવા આઈસ ક્યુબ્સ પણ ઉમેરી શકાય. અને હા, વિડીયો સારો લાગ્યો હોય અને ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો અને બીજાને શેર જરૂર કરજો. Thank you.